ભુજ ખાતે જિલ્લા કક્ષાનો કિસાન વિકાસ દિવસ તથા રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શ્રી જગદીશભાઈ મકવાણા, દંડક ગુજરાત વિધાનસભા, તેમજ ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની સફળ ગોઠવણી જિલ્લા કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવી હતી. મહોત્સવ દરમિયાન અલગ અલગ વિભાગોના માહિતીપ્રદ સ્ટોલો જેવા કે આરોગ્ય વિભાગ, આઈસીડીસીએસ, કૃષિ વિભાગ વગેરે ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં ખેડૂતોને ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ વિવિધ સહાય યોજના હેઠળના લાભો અને કૃષિ સાધનોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં અનેક ખેડૂતોને વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય મળેલી હોવાનું જણાવાયું હતું. આ પ્રસંગે કૃષિ ક્ષેત્રના અધિકારીઓએ ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિઓ, રવિ પાક માટેની તૈયારી અને નવી ટેકનોલોજી વિશે માર્ગદર્શન આપ્યું હતું.
ભુજ મુકામે જિલ્લા જિલ્લા કક્ષાનો કિસાન વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવનું આયોજન ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેની અંદર બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે માન્ય શ્રી જગદીશભાઈ મકવાણા, નાયબ મુખ્ય દંડક શ્રી વિધાનસભા, માન્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ભુજ, માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને તમામ સંગઠનના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આજનો ખાસ કાર્યક્રમની અંદર અમારા પંદર સ્ટોલ ગોઠવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ વિભાગમાંથી આપણે જે ફાર્મ ફાર્મ મશીનરી માટેના સ્ટોલ હતા, બીજ નિગમ માટેના સ્ટોલ હતા, આરોગ્ય છે, આઈસીડીએસ છે, એ દરેક પ્રકારના સ્ટોલનું આયોજન કરવામાં આવેલું હતું. સાથે સાથે અમારા પંદર જેવા લાભાર્થીઓને સહાયનું વિતરણ પણ કરવામાં આવેલું છે. કૃષિ વિકાસ દિન બે હજાર પચીસમાં જે આયોજન છે એની અંદર વાત કરીએ તો એમાં મેક્ઝિમમ પેમેન્ટ કરવાનું, એમાં કચ્છ જિલ્લામાંથી ફાર્મ મિકેનાઇઝેશન ટ્રેક્ટર અને ફાર્મ મિકેનાઇઝેશનના જેટલા પણ સાધનો હોય એની અંદર અત્યાર સુધીમાં સત્તર કરોડનું પેમેન્ટ કરવામાં આવેલું છે.